પ્રજા ટેક્સ ભરે અને ટેક્સના પૈસા ક્યાં ઉડી જાય છે એ કોઈને ખબર પડતી નથી, કારણ કે ચોમાસું પત્યું અને લોકોને એવી આશા હતી કે ખરાબ રસ્તાઓ છે ત્યાં રસ્તાઓ બનશે, પરંતુ ખરાબ રસ્તાઓ પર આજે કાર્પેટિંગ કરવામાં આવી રહ્યું છે. આપને જે બતાવી રહ્યો છું કે આ જે રસ્તા છે, રસ્તા ઉપર કાર્પેટિંગનું કામ જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અહીંયા રોડની જરૂર હતી, પરંતુ આ રોડ ન બનાવવામાં આવ્યો અને અહીંયા કાર્પેટિંગ કરવામાં આવી રહ્યું છે. ખરાબ રોડ રસ્તાના કારણે એક્સિડન્ટો થયા, ઘણા અકસ્માતોના કારણે લોકોને જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો, લોકોના ગંભીર ઈજાઓ પણ થઈ, પરંતુ હાલ રસ્તા બનાવવામાં નથી આવી રહ્યા અને આ રસ્તા ઉપર લીપાપોતી કરવામાં આવી રહી છે, ઠીંગડાઓ મારવામાં આવી રહ્યા છે. ખાસ તો પ્રજાઓને રસ્તાની જરૂર છે, પણ અહીંયા રસ્તાના નામે ઠીંગડાઓ મળી રહ્યા છે. આપણી સાથે યુવા આ જે નેતાઓ છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, લોકોને રસ્તાની જરૂર છે અને ઠીંગડાઓ મળી રહ્યા છે?
હું કહેવા માંગુ છું કે અંકલેશ્વરની પ્રજાની નસીબમાં ફક્ત થીંગડાઓના થીંગડાઓ જ છે રસ્તાઓના નામે. આ રસ્તાઓના નામે જે તંત્ર પ્રજાને મૂર્ખ બનાવી રહ્યો છે એ તંત્રને હું કહેવા માંગુ છું કે જ્યાં આખા આખા રસ્તાઓની જરૂર છે ત્યાં આ લોકો આવી રીતના કાર્પેટિંગ કરી રહ્યા છે અને કાર્પેટિંગના નામે લીપાપોથી ચાલુ વાહન વ્યવહાર હોય અને આ લોકો કાર્પેટિંગ કરી રહ્યા છે. કાર્પેટિંગ અહીંયા કર્યું હોય અને દસ ફૂટ દૂર જો બીજો ખાડો હોય તો એ ખાડો છોડીને એ લોકો સો મીટર આગળ જઈને કાર્પેટિંગ કરે છે. તો શું કાર્પેટિંગના નામે પણ આ લોકો પ્રજાને મૂર્ખ બનાવે છે? હું માર્ગ અને મકાન વિભાગ કે જે તે અધિકારી હોય, જે તે વિભાગમાં આ રોડ લાગતું હોય, શહેરના જે રસ્તાઓ લાગતા હોય, એ તંત્રને હું કહેવા માંગુ છું કે વહેલી તકે આ રોડ રસ્તાઓનું રોડ રસ્તા બનાવીને પ્રજાની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવે અને આ જે પ્રજાને મૂર્ખ બનાવવાનું કામ તંત્ર કરી રહ્યું છે તે મૂર્ખ બનાવવાનું કામ બંધ કરે.
પ્રજા જે ટેક્સ ભરી રહી છે, ટેક્સના પૈસા શું આ ઠીંગડાઓ મારવામાં જ જશે?
હું પ્રજાને પણ કહેવા માંગુ છું કે તમે જ્યાં સુધી જાગૃત નહીં થશો ત્યાં સુધી તમારા નસીબમાં આ થીંગડા જ આવશે. જ્યાં સુધી તમે અવાજ નહીં ઉઠાવો, તમારા તમારા હક અને અધિકારો શું છે એ તમારે પહેલાં ઓળખવું પડશે. તમારી મૂળભૂત જરૂરિયાતો, તમારી ફરજો શું છે, તંત્ર પાસે તમારી શું અપેક્ષાઓ છે અને તંત્ર તમને શું સુવિધાઓ આપવા સજ્જ છે એ તમારે જાણવું પડશે અને પ્રજાએ પણ આ પોતાની અધિકારો અને સેવાઓ મેળવવા માટે પોતાનો અવાજ ઉઠાવવું જ પડશે.
ચોક્કસ પ્રજાએ પણ પોતાનો અવાજ છે તે ઉઠાવવો પડશે. બીજા નેતા છે એમની સાથે પણ વાત કરશું. શું કહેશે, આવા જ ને આવું જે રોડ રસ્તાઓ છે ખરાબ થતા હોય છે અને જે નવા રોડની જરૂર હોય ત્યાં ઠીંગડાઓ મળી રહ્યા છે, પ્રજા માટે શું આવું જ કામ જે છે તે તંત્ર કરી રહી છે?
પ્રજાના ટેક્સના પૈસા આ લોકો બેફામ એનો ભ્રષ્ટાચાર કરી એ લોકો જ્યાં જ્યાં આખા રોડની જરૂર હોય છે ત્યાં ત્યાં એ લોકો આ ઠીંગડા મારી લોકોને મૂર્ખ બનાવવાનું કામ કરી રહ્યા છે અને આ ઠીંગડાથી એ લોકો પોતાના ઘર સજાવી રહ્યા છે. માટે આવા અધિકારીઓને આવા અધિકારીઓને તથા આવા જે તે અ, અધિકારીઓ સાથે જે કોન્ટ્રાક્ટર જે સંકળાયેલા હોય તે લોકોની પણ વિજિલન્સ તપાસ થવી જોઈએ અને આ કાર્ય આ આ- આ પ્રજા પ્રજાએ પણ બહાર આવી સાથે મળી બધાને બધાને સાથે રાખી એમનો અ, કચેરીનો ઘેરાવ કરવો જોઈએ, તો એ લોકોને ખબર પડે કે પ્ર- અ, આ આ પ્રજાના કા- અ, પૈસાને વે- વેડફવા ના જોઈએ એમ.
ખાસ કરીને યુવા નેતાઓ દ્વારા અગાઉ પણ આજે રોડ રસ્તાઓ, ખરાબ રોડ રસ્તાને લઈને આંદોલનો કર્યા, તમને લાગતું હતું કે રોડ મળશે, પરંતુ આંદોલન કરવા છતાં પણ આ પ્રમાણેના કામ કરવામાં આવી રહ્યા છે.
અગાઉ પણ અમુ અગાઉ પણ આ ધાર્મિક તહેવારો ગયા ત્યારે કેટલાક યુવા યુવા નેતાઓ તથા કેટલાક યુવાનો ભેગા થઈને આ લોકોની કચેરીઓ પર જઈને વારે વારે રજૂઆત કરતા હતા, પરંતુ ત્યાંથી પણ એક જ જવાબ મળતો હતો કે ખા ખારા પુરાવા ખારા પુરાવા, રોડ બનાવવાની વાત તો દૂર, પણ આ લોકો ખારા પુરાવા પર નિષ્ફળ રહ્યા છે. માટે પ્રજાએ બહાર આવવું, બ- પ્રજાએ અને યુવાનોએ ભેગા થઈને આવનાર દિવસમાં એક અ, પ- તંત્ર સામે લડાઈ લડવી પડશે એવી આ એક વિકટ પરિસ્થિતિ આપણી સામે ઊભી રહી છે, ઊભી થઈ રહી છે.
ચોક્કસ, તો પ્રજાએ પણ સામે આવવું આવવું પડશે ને આ માટેની લડાઈ જે છે તે લડવી પડશે. પરંતુ હાલ જે કાર્પેટિંગ કરવામાં આવ્યું છે તેની ગુણવત્તાયુક્ત કામગીરી કરવામાં આવી છે કે નહીં તે પણ એક વિષય છે. અને આ જે છે તે ખરાબ રોડ રસ્તાઓ જે છે તેને ફરીથી જે રસ્તાઓ જે છે તે બનાવવાનું કામ ક્યારે જે તંત્ર છે તે કરશે એ જોવું રહ્યું.